કાર્યક્રમના દોરમાં આપણે એક એવા બાળકની વાત માણવાના છીએ. અહીંયા હું જે ડાયસ પાસેથી આપને રજૂઆત કરી રહ્યો છું ત્યાં તમે જોઈ શકો છો એક સ્ટીકર છે, બી નચિકેતા. તો સ્વામી વિવેકાનંદે એવું કહ્યું હતું કે ગીવ મી 100 નચિકેતા, મને 1000 નચિકેતા આપો, હું આખા રાષ્ટ્રની શિકલ બદલી નાખીશ. તો આ બાળક કેટલું મહાન હશે એ આ વાત ઉપરથી જ આપણે સમજી શકીએ. એ નચિકેતાની વાત, અને જે બાળ કલાકારોના માધ્યમથી આ વાત પ્રસ્તુત કરવાના છે એમના જ અવાજમાં ડબિંગ કર્યું છે, રેકોર્ડિંગ કર્યું છે. તો પ્રસ્તુત છે નાટક નચિકેતા, પ્રસ્તુત કરશે ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થી મિત્રો.
દ્રોણેશ્વરના પરમ સાનિધ્યમાં આપણે બેઠા છીએ અને ઋષિતોયા નદીના કિનારેથી પ્રસ્તુત થાય છે નાટક નચિકેતા. સજીવોના ખરા સ્વરૂપને શોધનારો પહેલો ધરતીવાસી એટલે નચિકેતા. ધરતી પર વૈદિક કાળ ચાલી રહ્યો છે. લોક જીવનના વ્યવહારમાં ઉચ્ચ જ્ઞાનને લોકભોગ્ય બનાવવા કેટલાય ઋષિઓ લોકો વચ્ચે રહી અને વેદોનું જ્ઞાન વાર્તા સાથે ઘોળી અને પોતાની અમૃતવાણી વહાવી રહ્યા છે. એમાં કઠ ઋષિ સપ્તસિંધુના કાંઠે પાંગરેલી સંસ્કૃતિના બાળકોને એક કાળજયી આદર્શ સમાન નચિકેતા જેવા વીરપુત્રની વાત કરી રહ્યા છે. ચાલો આપણે પણ એ સપ્તસિંધુના ખળખળ વહેતા વેગના કિનારે વાજશ્રવા ઋષિના આશ્રમે જઈએ, જ્યાં વાજશ્રવા ઋષિ વિશ્વજીત યજ્ઞ કરી રહ્યા છે, શ્રોત્રિય મંત્રોનું ગાન કરી રહ્યા છે.
નયन्तः દેવા અગ્રે તદબ્રુવन् યસ્યૈવં બ્રાહ્મણો વિદ્યાत् તસ્ય દેવાः સંવસે પ્રેક્ષતે લક્ષ્મીः સપત્ન્યौ અહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપम् અશ્વિનૌ વ્યાપ્તम् ઇષ્ટં મનિષાન અમું મનિષાન સર્વં મનિષાન. ॐ શાંતિ શાંતિ શાંતિ.
આ વિશ્વજીત યજ્ઞ એ એવો યજ્ઞ છે જેમાં યજમાને સઘળું દાન આપી દેવાનું હોય છે. વાજશ્રવા દાન કરી રહ્યા છે, પરંતુ વૃદ્ધ થયેલી ગાયો દાનમાં આપી રહ્યા છે. આ જોઈ અને વાજશ્રવાનો નાનો બાળક નચિકેતા ઉદાસ થાય છે અને પોતાના પિતાને વિનય સાથે પૂછે છે.
હે તાત, આપ આવી વસુકી ગયેલી ગાયો શા માટે આપો છો? આ દાન દેનારે તો દાનમાં પોતાની શ્રેષ્ઠ અને પોતાની પ્રિય લાગે આવી જ વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. આપ આ શું કરી રહ્યા છો?
તને કઈ ખબર ન પડે, તું બાજુમાં ઊભો રહે.
પણ પિતાજી, આવી ગાયો આપીને તમે આપણા પિતૃઓને શું કહેશો?
નચિકેતા, બહુ બોલીશ નહીં, નહીતર હું તને પણ દાનમાં આપી દઈશ. ઊભો રહે દૂર.
પણ પિતાજી, આવું વર્તન શા માટે કરતા હશે? આ દાનમાં તો શ્રેષ્ઠ અને પ્રિય વસ્તુને જ દાનમાં આપવાનું હોય છે. હું પિતાજીનો પ્રિય પુત્ર છું, તો પિતાજી મને દાનમાં આપશે તો તેઓ માટે આ યજ્ઞનું ફળ ખૂબ મળશે. પિતાજી, તમે મને કોને દાનમાં આપશો?
હે બાળક, તું દૂર જા.
પરંતુ પિતાજી, આ યજ્ઞમાં તો પોતાની શ્રેષ્ઠ અને પ્રિય જ વસ્તુ દાનમાં આપવાની હોય છે. તો આપ કહેતા હતા કે આપ મને પણ દાનમાં આપશો, તો મને કોને દાનમાં આપશો?
અરે નચિકેતા, નચિકેતા,
તમે મને કોને દાનમાં આપશો?
જા, હું તને મૃત્યુને, મૃત્યુના દેવ યમને દાનમાં આપું છું.
હે યમ, તમારું એવું કયું કામ છે જે મારા દ્વારા તમે પૂરું કરવા માંગતા હશો? હે દ્વારપાળ, હું વાજશ્રવા મુનિનો પુત્ર નચિકેતા છું. મારા પિતાએ મને યમને દાનમાં આપ્યો છે, તો યમરાજાને કહો કે મારો સ્વીકાર કરે.
યમદેવ અત્યારે ઉપસ્થિત નથી, તો આપ વિરામ કરો, જલપાન અને ભોજન ગ્રહણ કરો એવી સૂચના રાજગૃહમાંથી પ્રાપ્ત થઈ છે.
હું અહીં જ યમરાજાની પ્રતીક્ષા કરીશ.
હે મંત્રીઓ, ગૃહસ્થે અતિથિની ઉપેક્ષા કદી ન કરવી જોઈએ. અતિથિની ઉપેક્ષા કરવાથી ઘરની સમૃદ્ધિ સૂક્ષ્મ રીતે નષ્ટ થતી જાય છે. હે બ્રાહ્મણ પુત્ર, એક તો આપ મારા અતિથિ અને તેમાં પણ બ્રાહ્મણ પુત્ર છો. આપે મારી પ્રતીક્ષામાં 3 દિવસ ઉપવાસ કરવા પડ્યા, તે માટે હું આપને 3 વરદાન માંગવાનું ફળ આપું છું.
હે યમરાજ, સામાન્ય રીતે યમના દ્વારે આવનાર લોકોને પૃથ્વીવાસી સ્વીકારતા નથી, તો મારે પ્રથમ વરદાન એ માગવું છે કે મારા પિતાજી શાંત થાય અને મારો સ્વીકાર કરે.
તથાસ્તુ. વત્સ, તારી બુદ્ધિ પર હું વારી જાઉં છું, કારણ કે યમના દ્વારેથી કોઈ પાછું પણ જતું નથી. તે આ વરદાનમાં 2 વસ્તુ માંગી લીધી કે તારા ક્રોધિત પિતા તને પાછો સ્વીકારે અને તું અહીંથી પાછો જઈ પણ શકે. વાહ, હા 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 હા.
સારું, તું હવે બીજું વરદાન માંગ.
હે દેવ, સ્વર્ગમાં જે અમર અગ્નિ છે, જે કાયમ માટે સ્થાપિત રહે છે, મને તેનું રહસ્ય સમજાવો.
હે નચિકેતા, આ અગ્નિ વિશે જાણવા માટે અનેક ઋષિઓએ અનેક તપ કર્યા છે. આજે હું તેનું રહસ્ય સમજાવું છું, તે તું જાણ. આજે સૂર્ય, ચંદ્ર, તારા, નભોમંડળ, ગ્રહમંડળ, નક્ષત્રો વગેરે જેનાથી દેદીપ્યમાન છે, જેનામાંથી પૃથ્વી વગેરેનો જન્મ થયો છે. સૂર્ય પણ એ જ અગ્નિથી પ્રજ્વલિત છે અને તેમાંથી જન્મનારા પૃથ્વી વગેરે ગ્રહોનું તત્વ પણ એ જ અગ્નિ છે. હે વત્સ, માણસની બુદ્ધિમાં સમાવેશ ચેતના તત્વ પણ એ જ અગ્નિનું બનેલું છે. ચાલ, તને મેં આ જે અગ્નિ તત્વ જણાવ્યું તે વિશે તું બોલ, જેથી મને ખબર પડે કે તને આનું યોગ્ય જ્ઞાન થયું છે કે કેમ.
હે મૃત્યુના દેવ, આપે આપેલું આ અગ્નિ તત્વનું જ્ઞાન થયું છે, જે મનુષ્યના દેહમાં બુદ્ધિરૂપી ચેતના રહેલી છે, તે એ અગ્નિ તત્વનું સૂક્ષ્મ રૂપ છે. આ બ્રહ્માંડ, સૂર્યાદિ ગ્રહો બધા તેના જ સ્વરૂપમાંથી જન્મ્યા છે.
વાહ વત્સ વાહ, તારા જેવા શિષ્યને પામી અને હું ધન્ય થઈ ગયો છું. આજથી આ અમર અગ્નિને તારા નામે ઓળખવામાં આવશે, જેનું નામ ત્રિનાચિકેત અગ્નિ કહેવાશે. હવે તારું આ અંતિમ વરદાનમાં.
હે મૃત્યુના દેવ યમરાજ, સૌને મૃત્યુ વિશે શંકા છે. કોઈ કહે છે કે મૃત્યુ પછી કોઈ તત્વ અસ્તિત્વમાં નથી, તો વળી કોઈ કહે છે કે મૃત્યુ પછી આત્મત્વ અસ્તિત્વમાં રહે છે. તો હું આ તત્વ આત્મા વિશે જાણવા માંગુ છું.
નચિકેતા, આત્મજ્ઞાન વિશે તો દેવોએ પણ શંકા કરી હતી. તે સરળ રીતે સમજી શકાય એવું નથી. તું બીજું કંઈક વરદાન માંગી લે.
હે દેવ, તમે મૃત્યુના દેવ હોવા છતાં એમ કહો છો કે દેવોને પણ સમજવામાં સરળ નથી, તો મને આપના જેવો વક્તા મળવા સરળ નથી અને આત્મા જ્ઞાન જેવું વરદાન નથી.
તને 100 વર્ષનું આયુષ્ય આપી દઉં અને ઘોડા, હાથી અને રાણીઓવાળું સમગ્ર પૃથ્વીનું રાજ્ય આપી દઉં. તું આત્મજ્ઞાન સમજવાની જીદ છોડી અને બીજું વરદાન માંગી લે.
ના દેવ, મને આપ આવું દુર્લભ જ્ઞાન જ આપો.
અરે પુત્ર, તને હું સોનાના પર્વતોવાળો પ્રદેશ આપું તને નૃત્ય કરતી અપ્સરાઓ આપું અને ગીત સંગીતથી તને તૃપ્ત કરે એવા ગાંધર્વો આપું, પરંતુ આ કઠિન જ્ઞાનને પામવાનું તું રહેવા દે.
હે સૌની જીવન લીલાને સમાપ્ત કરનાર દેવ, તમે માત્ર દીર્ઘ આયુષ્ય જ આપી શકો. એ પછી મારો અંત તો છે જ. શરીર જીર્ણ થઈ ગયા પછી ગીત, સંગીત કે નૃત્ય શા આનંદ આપી શકે? વિત્તેન તર્પણ્યો મનુષ્યો. ધનથી માણસ ક્યારેય તૃપ્ત થતો નથી. માટે આ બધું તમારી પાસે જ રાખો, પરંતુ મને તો આ સૌમાં જે અમર અને રહસ્યમય આત્મજ્ઞાન જ આપો.
હે નચિકેતા, ધન્ય છે દરેક ગુરુને તારા જેવા શિષ્ય પ્રાપ્ત થાવ. સાંભળ, દરેકના જીવનમાં શ્રેય અને પ્રેય એટલે કે સારી લાગે એવી વસ્તુઓ અને શ્રેય એટલે કે કલ્યાણ કરનારી વસ્તુઓ સામે આવે છે. તેમાં જે મનુષ્યને પ્રિય લાગે એવું પસંદ કરે છે તે આત્મતત્વને જાણી શકાતો નથી અને મૃત્યુને પામે છે. જે પોતાને કલ્યાણ કરનાર એવા ધર્મમય રીતે આત્મતત્વમાં પોતાને રત રાખે છે તે આત્મવિજ્ઞાનને સમજી શકે છે. આપણું આત્મતત્વ શરીર અને મનથી અલગ કરી અને જે તેને જુએ છે તો તેને આત્માનું સૂક્ષ્મમાં સૂક્ષ્મ સ્વરૂપ પ્રાપ્ત થાય છે. આત્મા કોઈના કહેવાથી, સાંભળવાથી કે બોલવાથી પ્રાપ્ત થતો નથી, પરંતુ સતત તેને મેળવવાથી તેના પર ધ્યાન કેન્દ્રિત કરી મનુષ્ય યોગ દ્વારા તેને પ્રાપ્ત કરી શકે છે. ઓમ આત્માને જાણવાનું સરળ માધ્યમ છે. ઓમમાં ત્રણ શક્તિઓ છે, અ, ઉ, મ. એટલે કે ઓમ જ એક અક્ષર બ્રહ્મ છે, જેમાં ત્રિવિધ શક્તિ રહેલી છે. તે સગુણ, નિર્ગુણ અને સૂક્ષ્મતર આત્મતત્વના પ્રકાશિત બ્રહ્મ સ્વરૂપ છે. માટે તેનું ધ્યાન કરવાથી આત્મતત્વ સુધી જઈ શકાય છે. આ આત્મતત્વનો સરળમાં સરળ રસ્તો મેં તને દર્શાવી આપ્યો. હે નચિકેતા, તે ઉત્તમ એવા પ્રશ્નો પૂછી અને મારા સહિત આ આત્મતત્વના જ્ઞાનને મનુષ્ય સુધી સુલભ કર્યું છે. તેને તે જાણ્યું છે, તેથી તું ધન્ય છે. જા, તારા પિતા તને સ્વીકારી લેશે અને તું નવા સ્વરૂપે તારા મનુષ્યોને આત્મવિજ્ઞાન તરફ લઈ જઈ શકે અને તને ક્યારેય કોઈ ધન સંપત્તિની સમસ્યા ન સર્જાય તેવા આશીર્વાદ આપું છું.
હે દેવ, આપની કૃપાથી આ જ્ઞાન ચારેય દિશાઓમાંથી શુભ વિચાર રૂપે અમને પ્રાપ્ત થાય.
અને આમ નચિકેતા યમના દ્વારેથી પાછો ફરે છે. નચિકેતા એ વીરનું પ્રતીક છે જેમણે જીવનમાં ધન અને સુખની લાલચ ન રાખી અને મળેલા મનુષ્ય દેહને શુદ્ધ કરવા માટે ઓમ જેવા વિશુદ્ધ મંત્રને સાથે લઈ અને ભારતની સનાતન સંસ્કૃતિમાં ઓમને સ્થાપિત કરી અને દરેકને આત્મતત્વ અને બ્રહ્મજ્ઞાન મેળવવા માટે પ્રેરણા આપી છે. ચાલો તો ફરીથી એ ઋષિઓનો અવાજ સાંભળીએ. જો દૂર ત્યાં આજે પણ નદીના પ્રવાહ સાથે ઉગતા સૂર્યને પૂજતા દેશમાં રટણ થઈ રહ્યું છે. શ્રોત્રિય ગાન કરી રહ્યા છે એ વેદોચ્ચારનું.
पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिम् विश्वतो भृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदगुं सर्वम् यद्भूतं यच्च भव्यम् उतामृतत्वस्येशानः यदन्नेनातिरोहति।